નમસ્કાર મિત્રો, જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે એમના માટે એકદમ જોરદાર સમાચાર છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પછી હવે ગુજરાત યુનિવર્સિટીએ પણ જુનિયર ક્લાર્કની એક મોટી ભરતી બહાર પાડી છે. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે આ તક વિશેની બધી જ જરૂરી વિગતો જાણી લઈએ. અને આ આંકડો કોઈ નાનો સૂનો નથી હો. જુનિયર ક્લાર્કની કુલ 84 જગ્યાઓ પર ભરતી થવાની છે. જે ઉમેદવારો એક સારી સરકારી નોકરી મેળવવા માંગે છે ને, એમના માટે આ ખરેખર એક સુવર્ણ તક છે. તો આ ભરતી ખાસ કરીને જુનિયર ક્લાર્કની પોસ્ટ માટે છે, જે યુનિવર્સિટીના વહીવટી કામકાજમાં એક બહુ જ મહત્વની ભૂમિકા ભજવે છે. તો આ ભરતી છે ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદ ખાતે. પોસ્ટનું નામ છે જુનિયર ક્લર્ક અને એનો જાહેરાત ક્રમાંક છે એડમિન 22. ખાસ કરીને જે લોકો અમદાવાદ કે એની આસપાસ રહે છે એમના માટે તો આ એક બેસ્ટ તક કહી શકાય. ચાલો, હવે એ જોઈએ કે કઈ કેટેગરી માટે કેટલી જગ્યાઓ છે અને સૌથી અગત્યનું કે અરજી ક્યારે કરવાની છે. જુઓ, કુલ 84 જગ્યાઓનું વિભાજન કંઈક આ રીતે છે. જનરલ કેટેગરીમાં સૌથી વધારે 39 જગ્યાઓ છે, જેમાંથી 13 તો ખાસ મહિલાઓ માટે અનામત છે. એના પછી એસઈબીસી માટે 20 જગ્યાઓ, એસટી માટે 11, ઈડબ્લ્યુએસ માટે 8 અને એસસી કેટેગરી માટે 6 જગ્યાઓ છે. અને હા, આ બધી જ કેટેગરીમાં મહિલા અનામતનો પણ સમાવેશ થાય છે.
આ તારીખો ખાસ નોંધી લેજો, ભૂલ ન થાય. ઓનલાઈન અરજી કરવાની શરૂઆત 29 ડિસેમ્બર 2025થી થશે અને છેલ્લી તારીખ છે 13 જાન્યુઆરી 2026, સાંજના 5 વાગ્યા સુધી. અને યાદ રાખજો, અરજી ફક્ત અને ફક્ત ઓનલાઈન જ કરવાની છે. કોઈ પણ પ્રકારની હાર્ડ કોપી ક્યાંય મોકલવાની નથી.
ચાલો, હવે વાત કરીએ સૌથી મહત્વના મુદ્દાની, જેના માટે બધા રાહ જોતા હોય છે. પગાર શું મળશે અને આના માટે લાયકાત શું હોવી જોઈએ? પગારનું માળખું બહુ જ જોરદાર છે. શરૂઆતના 5 વર્ષ માટે તમને મહિને ફિક્સ પગાર મળશે 26,000 રૂપિયા. પણ ખરી મજા તો 5 વર્ષ પૂરા થયા પછી છે. તમને 19,900થી 63,200ના ફૂલ પે સ્કેલમાં મૂકવામાં આવશે અને એમાં એચઆરએ, ડીએ જેવા બીજા બધા ભથ્થા પણ ઉમેરાશે. ટૂંકમાં, આ એક કાયમી અને એકદમ સુરક્ષિત સરકારી નોકરી છે.
હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એ એકદમ સીધી અને સિમ્પલ છે. તમે કોઈપણ વિષયમાં ગ્રેજ્યુએટ હોવા જોઈએ, બસ. સાથે સાથે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીનું જ્ઞાન જરૂરી છે અને કમ્પ્યુટર માટે સીસીસી અથવા સીસીસી પ્લસ સર્ટિફિકેટ જોઈએ. પણ સારી વાત એ છે કે જો તમારી પાસે અત્યારે કમ્પ્યુટર સર્ટિફિકેટ ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. નોકરી મળ્યા પછી પણ તમે એ મેળવી શકો છો.
હવે વાત કરીએ વય મર્યાદાની. જો, જાહેરાતમાં એનો સ્પષ્ટ ઉલ્લેખ નથી કર્યો, પણ સરકારી નિયમો પ્રમાણે જનરલ કેટેગરી માટે આ સામાન્ય રીતે 33થી 35 વર્ષની આસપાસ હોય છે. અને હા, અનામત કેટેગરીના ઉમેદવારોને જે નિયમ મુજબ છૂટછાટ મળે છે એ તો મળશે જ.
ચાલો, હવે ફટાફટ એ પણ જાણી લઈએ કે અરજી ફી કેટલી છે અને ફોર્મ ભરવાની પ્રોસેસ શું છે. અરજી ફી નોન રિફંડેબલ છે, એટલે કે એકવાર ભર્યા પછી પાછી નહીં મળે. જનરલ કેટેગરી માટે ફી છે 750 રૂપિયા અને જે અનામત કેટેગરી છે, એટલે કે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ, એમના માટે 500 રૂપિયા છે. અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એમને કોઈ જ ફી ભરવાની નથી. ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈને કરિયર સેક્શનમાં જવાનું છે. ત્યાં રજિસ્ટ્રેશન કરો, તમારી બધી વિગતો ધ્યાનથી ભરો, તમારા ડોક્યુમેન્ટ્સ, ફોટો અને સહી અપલોડ કરો અને ઓનલાઈન ફી ભરી દો. અને છેલ્લે અરજી કન્ફર્મ કરીને એની પ્રિન્ટઆઉટ લેવાનું ભૂલતા નહીં, એ જરૂરથી કાઢી લેજો. ચાલો, હવે અરજી કરતા પહેલાં કેટલીક અંતિમ પણ ખૂબ જ જરૂરી સૂચનાઓ પર એક નજર નાખી લઈએ. કેટલીક બાબતો ખાસ યાદ રાખજો. જો તમારે એકથી વધારે પોસ્ટ માટે અરજી કરવી હોય તો દરેક માટે અલગ અરજી કરવી પડશે. પરીક્ષાની તારીખ અને સિલેબસ જેવી બધી જ વિગતો વેબસાઇટ પર પછીથી જાહેર કરવામાં આવશે. ફોર્મ ભરતી વખતે કોઈપણ ખોટી માહિતી આપશો નહીં, નહીં તો ઉમેદવારી રદ થઈ શકે છે. અને હા, સામાન્ય રીતે ક્લાર્કની પોસ્ટ માટે માત્ર લેખિત પરીક્ષા જ હોય છે, એટલે ઇન્ટરવ્યૂની શક્યતા લગભગ નથી. જો તમને અરજી કરવામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી આવે અથવા તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે સીધા યુનિવર્સિટીને estacareers@gujaratuniversity.ac.in પર ઈમેલ કરી શકો છો. ટૂંકમાં એટલું જ કહીશ કે જે લોકો લાયકાત ધરાવે છે એમના માટે આ એક સ્થિર અને સુરક્ષિત કરિયર બનાવવાની બહુ જ સરસ તક છે. આ તકને હાથથી જવા દેતા નહીં. તો હવે વિચારવાનો વારો તમારો છે. શું આ નોકરી તમારા ભવિષ્યને સુરક્ષિત કરવા માટેની એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી બની શકે છે? આવી જ બીજી ભરતીઓની લેટેસ્ટ અપડેટ્સ, સ્ટડી મટીરિયલ અને ફ્રી લેક્ચર્સ માટે અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું ભૂલતા નહીં. ત્યાં તમને બધી જ નવી માહિતી સૌથી પહેલાં મળતી રહેશે. ફરી મળીશું એક નવી માહિતી સાથે. જય હિન્દ.